પછી હવે પેલા છે આ કામે જવાના જીતુભાઈ. તરી કેટલી છે? તરી સારી ભેહું છે તે તો આ બધી છે ગાયદાર ખરીદી કરવા તો કામ છે. હેલો મિત્રો, કેમ છે તમને બધાને? બધા મજામાં? બધા મજામાં થશો, હું મજામાં છું. તો જય જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે A K Rathod. અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે એ દુકાનથી. જો દુકાન જોવો છો, અત્યારે પણ દુકાન ચાલુ કરી દીધી છે અને ધીમે ધીમે ગ્રાહક આવે છે. અને એમાં એવું છે, ખંજોર બહુ આવે છે અત્યારે. શું છે, બાવા બાવા સોયટા હોય ને ચારે બાજુ, એટલે આપણે હાલ્યું તો તમને ખબર હશે, હાલીને જતા હોય પોરમાં 5 5 4 4 વાગે એટલે બાવા સોયટા હોય, આમ ઝાડ ફેંકેલી હોય, આવે ડોકમાં નાઈને ભરે, તમને ખબર હોય, જોયું તો છે. તો અત્યારે તો દુકાન બે ગયો અને ટીવી આપણે આવી ગઈ છે, ખબર છે ટીવી મૂકેલી છે, પણ અત્યારે ચેનલ એટલે સેટર બોક્સ લગાવી દીધું છે. અત્યારે લગીને સેટર બોક્સ લગાવી દીધું નહોતું. તો અત્યારે તો મિત્રો, તો અત્યારે તો પોરમાં તડકો આવી ગયો છે આપણે. અને અત્યારે તો બહુ વરસાદ બરસાદ નથી, 5:30 વાગે વરસાદ હતો, પણ અત્યારે ફૂલ એટલે ફૂલ તડકો આવી ગયો છે એકદમ મસ્ત. અને એવું લાગે છે આકાશ છે ચોખ્ખું લાગે છે, તો એટલે લાગે છે આજે તો વરસાદ આવે એવું નથી લાગતું. કેમ લાગે છે વરસાદ આવશે આજ?
વાદળા જ નથી.
અને આજ આઠમ પછી હવે પેલા છે આ કામે જવાના જીતુભાઈ, અને પછી પાછા 3 દિવસ પાછી રજા આવશે ભાદરવાની, 3 દિવસ પછી. અત્યારે તો અહીં બેઠા છીએ, વાગ્યા છે 7:30 અને જવાનું 8 વાગે. ને આજે શેઠ અમથે મોડા આવશે, કેમ કે 4-5 દિવસની રજા આવી એટલે મોડા આવવામાં શેઠ. મિત્રો, તો આપણી દુકાન અત્યારે આવી ગઈ છે ચકલી, કાળી ચકલી જો ઉડી ગઈ. તો અત્યારે અમારા છે ને ભરડભાઈ એટલે કલ્પાભાઈ તો અત્યારે ભેહું લઈને જાય છે. અત્યારે આ એનું ભેહું છે, કેમ પણ નાહી ધોઈને કે નહીં કેમ ફ્રેશ બેસે. હે હા, કારીગરી મોકડા દેખીને એક તો ભેહું કેટલી ભેહું છે ખબર? અંદાજે તરી કેટલી છે? તરી સારી ભેહું છે તે તો આ બધી જો એની છે. અને આમ એક અમારા લાલભાઈ અત્યારે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધો નવો, બેહી ગયો છે નીચે. અમે વીડિયો ઉતારવાની હાટું બેહી ગયો. એ એટલે ઊભો કર, જો ઊભો થયો. આમાં લાલભાઈ છે આ બાજુના, તો આ એ તો એ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે નવો નવો. તો એના વીડિયો જંગલ છે, એમેઝોન જંગલ એવું ને, આ એમેઝોન જંગલ છે એટલું. આમ બહુ હોય, નવું નવું હોય, સાપ બાપ બધું નીકળે, અલગ અલગ વસ્તુ નીકળે, એટલે ધ્યાન રાખવું. અમારે તો અહીં દુકાન છે એટલે બાજુમાં આપણે નીકળીને સાપ બાપ આવ્યો હોય તો હલવાઈ જઈએ. હેલો મિત્રો, તો હું ને આ દોડી એમ બે ઉપડ્યા હતા, રહી છે ગાયદાર થોડોક ખરીદી કરવા, તો કામ છે એટલે. અને અહીંયા જો અવસ્થા ચાલુ થઈ ગયો છે આપણે ધીમે ધીમે. થોડોક વચમાં પડ્યો હતો, વચમાં નથી આવતો હતો એવું છે. અને અમે આયલા ધીમે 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 ઘણો વરસાદ પડવા માંડ્યો છે એક દાડો. તો હેલો મિત્રો, તો હવે એમ બધું માલ લેવાઈ ગયો છે. તો આપણે લઈ લીધો છે બધો. અને આપણે આગળ આવી ગયો. આ એક વસ્તુ લાવવાની હતી, પણ એમાં હજુ ગોળમાં ખૂટી ગયા હતા. બીજી દુકાન ગયા હતા, બંધ થઈ ગઈ હતી. ઘણું વસ્તુ ખુલી ગઈ કા તે એવું એવું તો બપોર વચ્ચે ગયા હતા, બધું બંધ થઈ ગયું હતું. એમાં મોડું થઈ ગયું એટલે લઈ ન ગયા અમે. તો કાંઈ વાંધો નહીં, કોઈક આવતું જતું છે મગાવી લીધું. તો અમે અત્યારે નીકળી ગયા ને આપણે પોગવા આવી ગયા છે અત્યારે ગુરુકુળ. અને આ તો હોટલ છે, તમને ખબર છે. આપણે અહીંયા એક વખત, હા, શિવ સાહેબ હોટલ, એક વખત આપણે અહીંયા રસ પીધો હતો રસ, તો તમને ખબર હશે અહીંયા રસ પીધો હતો શેવડીનો. ને ફુવારા હતા, ફુવારાનો વિડીયો મૂક્યો છે, એમાં જોઈ લીજો. તો ચાલો હવે દાવ કાંઈ ધીમે ધીમે પહોંચી જવી. તો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે 4:30 થઈ ગયા છે. તો આપણે જમવા આવી ગયા છે ને આજે બનાવ્યું છે કચોરી. શું કહેવાનું? કચોરી છે. તો જોઈ લો કચોરી કેવી છે. આપણે તો એકાદી આપણે ખાઈશું, કેવી લાગે જોઈશું. મસ્ત છે, મજા આવી. તો ખાય કેમ ખાઈ લો, ભૂખ લાગી જોરદારી. અને એમાં સાક્ષીબેન જોવે છે મને ખાય છે નથી ખાતા. અને સાથે છે આપણે સોસ. તો ચાલો દોસ્તો, જેને તમને કસોરી ભાવતી હોય એ કમેન્ટ કરી દો. એમાં બસ ચા પીવે છે અત્યારે અને પપ્પા ચા અને રોટલી ખાય છે અને સાઈડમાં કસોરી છે. અમે સાક્ષીબેન ચા પીવે અત્યારે. જો ચા પીશો, ચા પીશો ને? ચા પીતા શીખી ગઈ જો. તો હાલો મિત્રો, તો અત્યારે તો આપણે જો વાગી ગયા છે 7 વાગી ગયા છે ને હું સાક્ષી બે બહાર આવ્યા છીએ. સાક્ષીને લઈને આવ્યો છું થોડોક આમ તો ફોન ખાવા. અને દુકાને અત્યારે ભાઈ બેઠા માવો બનાવે છે અને અત્યારે હિરણભાઈ આવી ગયા છે અને ઢીંગલી કાગદો કરે છે ઊભી ઊભી. તો ચાલો બતાડું તમને માવો બનાવે છે ભાઈ આપણે. અને અહીંયા ટીવીનો આવે છે, ફિલ્મ મૂવી આવે છે મસ્ત. અને ભાઈ અત્યારે માવો બનાવે છે અને અમે બે અત્યારે અહીંયા ઠંડો ઠંડો પવન ખાઈ છીએ. તો અત્યારે તો કાંઈ નહીં અને વાતાવરણ મસ્ત થઈ ગયું છે, ઉઘાડ થઈ ગયો છે અત્યારે તો કેમ પણ. તો ચાલો મિત્રો, તો આપણે ગલ્લે જો બધા છે ને જીતુભાઈ છોકરી લઈને આવ્યા છે, મા બા મારી છોકરી લઈને આવ્યા છે ને ભાઈ એની છોકરી લઈને આવ્યા, ત્રણ એવી આવ્યા છે અત્યારે. અને અત્યારે તો અહીં ગલ્લે બેઠા બેઠા આનંદ કરે છે. તો અહીં જો છોકરા નાના નાના કેવા રમે છે. તો આપણી સાક્ષી ત્રણ.